ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો તમારા માટે આપણે સરસ મજાનો લેક્ચર લઈને આવી ગયા છીએ, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને, અને જેની સંભવિત લેખિત પરીક્ષા તમારી ક્યારે આવી શકે છે. આજનો લેક્ચર મિત્રો તમારા માટે ખૂબ એટલે ખૂબ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે અગત્યનો રહેશે, બરાબર? આપણે અહીંયા મિત્રો જે આ લેક્ચર જે આજે બનાવ્યો છે એ બે હજાર એકવીસ બાવીસ અને ચોવીસ પચીસ એના સંદર્ભ લીધા છે, બરાબર? કે તમારી ક્યારે લેખિત પરીક્ષા આવે, તમારું પેપર છે એ સ્ટાઇલ કઈ રીતની હતી અને અત્યારે તમારી પેપર સ્ટાઇલ કેવી છે. તો મિત્રો લેક્ચર જે છે એ વ્યવસ્થિત આખો જોજો અને કંઈક જો લેક્ચર જોવાની મજા આવે તો એમાં લાઇકનું બટન હોય છે આપણે, પછી કોમેન્ટ હોય છે, પછી સબસ્ક્રાઇબ હોય છે, આવું બધું કંઈક કરતા રહેજો તો લેક્ચર લેવાની મજા આવે. ચલો શરૂઆત કરીએ આપણે. જે વિદ્યાર્થી પોલીસ કોન્સ્ટેબલ જે છે, બરાબર, અથવા પીએસઆઈ ની અંદર પાસ થઈ જાય, અત્યારે આપણે પીએસઆઈ ની શારીરિક કસોટી પૂરી થઈ ગઈ, હવે અત્યારે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી શરૂ છે, એ પણ પૂરી થવામાં છે. તો જેવી તમારી શારીરિક કસોટી પૂરી થાય, તમે પાસ થઈ જાઓ એટલે જે તમારો ગોલ હોય એની અંદર તમારે લેખિત પરીક્ષાની તૈયારીમાં લાગી જવું પડશે, તો તમારો ગોલ છે એ તમે સાધી શકશો. ચાલો જોઈએ અંદાજે લેખિત પરીક્ષા તમારી ક્યારે આવશે. તો આઠ થી એકત્રીસ દરમિયાન મિત્રો તમે જુઓ તો આઠ જાન્યુઆરી થી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, એટલે કે ખાલી પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી તમારી ચાલશે, બરાબર? પછી એક બે એટલે કે પહેલી ફેબ્રુઆરી થી એક માર્ચ એક ત્રણ બે હજાર પચીસ સુધી પોલીસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી ચાલશે. આ રીતે તમારી શારીરિક કસોટી પૂર્ણ થયા પછી તમારી લેખિત પરીક્ષાનું આયોજન થાય. પછી તમે જુઓ તો આનું રિઝલ્ટ ને આ તે બધું બનાવવાનું હોય, ફેલ જે વિદ્યાર્થી થયા હોય ને બાકાત કરવાના હોય, એટલે અંદાજે તમે જુઓ મિત્રો તો બે થી ત્રણ મહિના જેવો, કેટલો, બે થી ત્રણ મહિનાનો સમય લાગે, બે થી ત્રણ મહિના જેવો સમય લાગશે તમારી લેખિત પરીક્ષા આવવામાં. મારી ગણતરી મુજબ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ જે કાંઈ ગણો, બરાબર, પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, તો પાંચ થી છ લાખ, છ લાખથી વધારે વિદ્યાર્થીઓ જે છે એ પાસ થશે નહીં શારીરિક કસોટીમાં. એટલે કોમ્પિટિશનમાં તમારે પાંચ થી છ લાખ વિદ્યાર્થીઓ મારી ગણતરીએ હોવા જોઈએ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ. જ્યારે એનું રિઝલ્ટ આવશે ત્યારે આપણને ખબર પડી જશે કે પીએસઆઈ માં કેટલા છે ઓનલી, પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલમાં કેટલા છે અને કોન્સ્ટેબલમાં કેટલા છે. અત્યારે આપણે વાત કરીએ સંભવિત, તો જુઓ બે હજાર એકવીસ બાવીસ એનું તમે ગ્રાઉન્ડ જુઓ પીએસઆઈ નું, તો પીએસઆઈ નું પ્રથમ આવ્યું હતું. જેમ અહીંયા આપણે પીએસઆઈ નું પ્રથમ, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, તો બે હજાર એકવીસ બાવીસમાં પણ એ જ સિસ્ટમ હતી. અને ડિસેમ્બર બે હજાર એકવીસ ની અંદર એની શારીરિક કસોટી શરૂ હતી. ક્યારે શરૂ હતી? ડિસેમ્બરની અંદર, બરાબર. જ્યારે તમે અત્યારે હાલ પીએસઆઈ ની દઈ રહ્યા છો, પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, પીએસઆઈ પતી ગયું છે, બરાબર. એની માર્કિંગ પદ્ધતિ હતી પચાસ માર્ક્સ, પીએસઆઈ માટે પચાસ માર્ક્સ હતા. શેના? શારીરિક દોડના. પછી કોન્સ્ટેબલ જે છે એ બે હજાર બાવીસ એટલે એના પછી તરત જ હતી. એના જે માર્ક્સ છે એ કેટલા હતા? તો કે એના માર્ક્સ હતા પચીસ. પચીસ માર્ક્સમાંથી એને માર્ક્સ આપવામાં આવતા હતા. તો જુઓ આ એની લેખિત પરીક્ષા આ મુજબ કંઈક હતી. શારીરિક જે પરીક્ષા છે એ કંઈક આ મુજબ હતી, બરાબર. શારીરિક પરીક્ષા આ મુજબ અને લેખિત પરીક્ષા આ મુજબ. એટલે કે જો ડિસેમ્બરમાં શારીરિક એની પરીક્ષા પતી પીએસઆઈ ની અને ત્રીજા મહિનામાં આવી, બરાબર. ત્રીજા મહિનામાં એની લેખિત પરીક્ષા આવી. અંદાજિત બે મહિનાનો સમય મળ્યો એને, બરાબર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. તો અહીં આપણે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની સંભવિત રાખો તો ક્યારે પતશે? તો કે જાન્યુઆરીમાં પતી જવાની છે શારીરિક કસોટી પીએસઆઈ, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની જાન્યુઆરીમાં પતશે. લેખિત પરીક્ષા પહેલા પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, બરાબર, કારણ કે બંને પીએસઆઈ ને પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ એમ તો નહીં લે, એટલે કે બરાબર ઓનલી પીએસઆઈ ગણવાના તેને. એટલે કે પીએસઆઈ ની પરીક્ષા પહેલી આવશે. તો પીએસઆઈ ની પરીક્ષા સંભવિત ક્યારે આવી શકે? તો આમાં તમારી શારીરિક કસોટી પૂરી થાય પછી સાઠ દિવસ ગણીને ચાલવાનું. સાઠ દિવસ ગણીને ચાલો એટલે જાન્યુઆરી આખો તમારો જતો રહેશે, બરાબર. આ જાન્યુઆરી એટલે ફેબ્રુઆરી ને માર્ચ આખો જતો રહે. માર્ચ પછી એપ્રિલ અથવા વધી મે, બરાબર. એપ્રિલ થી મે ની અંદર તમારી લેખિત કસોટી તમારી એપ્રિલ થી મે ની અંદર આવશે. તો આની અંદર જે પોલીસ કોન્સ્ટેબલ છે, બરાબર, એની અંદર એક મહિનો એડ કરી દો, કારણ કે એક મહિનો વધારે ચાલવાની છે. તો મે થી જૂન લેખિત કસોટી અહીંયા આવવી જોઈએ, બરાબર? આ સંભવિત છે, તો સંભવિત એમાં બહુ ફેરફાર નહીં થાય, એટલે અત્યારથી જેમણે ગ્રાઉન્ડ પાસ કર્યું એ તૈયારીમાં લાગી જજો, લાગી જજો ને લાગી જજો, બરાબર? અહીંયા જુઓ, માર્કિંગ હતા, દોડ જે છે, ગ્રાઉન્ડ છે, એના માર્કિંગ સિસ્ટમ હતી, જ્યારે અત્યારે આપણે નથી, એટલે લેખિત પરીક્ષાની અંદર જ તમારે લડવું પડશે, બરાબર? હવે ધ્યાન આપો, હવે અહીંયા ધ્યાન બધાનું, હવે દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીંયા રહેશે. બે હજાર એકવીસ બાવીસમાં શારીરિક કસોટી જે છે એનું મેરિટ કંઈક આ રીતે બનતું હતું. કઈ રીતે? તો કે પીએસઆઈ ગણો તો પીએસઆઈ ના પચાસ માર્ક્સ રનિંગના, દોડના, ગ્રાઉન્ડના જે કયો ઈ, અને એના માટે પચીસ મિનિટથી ઓછો સમય આવે એમને માર્કનું વિભાજન હતું. પછી જુઓ તો સો માર્ક્સ એમસીક્યુ, આની આજે છે ઈ એમસીક્યુ એટલે ટૂંકમાં આ એની પ્રિલિમ એક્ઝામ છે, આ એમસીક્યુ ટાઈપ લેખિત એની પ્રિલિમ. હવે એમાં મેન્સ પરીક્ષા પીએસઆઈ ની અંદર હતી અને હજી પણ અત્યારે પણ છે. તો કઈ રીતે હતી? તો મેન્સ પરીક્ષા એની સો માર્ક્સ, સો માર્ક્સ, સો માર્ક્સ અને સો માર્ક્સ. પણ શેના સાહેબ? તો કે સો માર્ક્સ ગુજરાતીના, સો માર્ક્સ ઇંગ્લિશના, સો માર્ક્સ જીકેના અને સો માર્ક્સ કાયદાના, અને બધે બબ્બે બબ્બે કલાકનો સમય આપવામાં આવતો હતો. આમ કરીને અહીંયા ચારસો માર્ક્સનું પેપર હતું, પછી અહીંયા સો માર્ક્સનું એમસીક્યુ ટાઈપ હતા, અહીંયા પચાસ માર્ક્સ. આમ ગણીને તમે જુઓ તો ત્રણસો, ચારસો ને પાંચસો ને પચાસ જેવા માર્ક્સ થાય. આમાંથી મેરિટ બનતું હતું, આમાંથી મેરિટ બનતું હતું. ત્યારે અત્યારે પીએસઆઈ ની અંદર કેમ છે, કેવી રીતે ચાલશે? તો પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર વિભાજિત કરી દીધું, બરાબર? કોન્સ્ટેબલ પીએસઆઈ બંનેમાં પાર્ટ એ અને પાર્ટ બી માં વિભાજિત કરી દીધું. કોન્સ્ટેબલ નું નીચે આપણે જોઈએ, ત્યારે પીએસઆઈ નું જોઈ લઈએ તો પાર્ટ એક અથવા તો પાર્ટ એ, બરાબર? પાર્ટ એક અથવા તો પાર્ટ એ, જેમાં પચાસ માર્ક્સ ગણિત અને પચાસ માર્ક્સ રીઝનિંગ, તર્ક જ્ઞાન હશે. શું હશે? તર્ક જ્ઞાન હશે, બરાબર? એમ કરીને આ એમસીક્યુ ટાઈપ હશે, સો પ્રશ્નો અને સો માર્ક્સ. પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક્સ અહીંયા હતા અને અહીંયા પણ છે પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક્સ. એક પ્રશ્ન ખોટો પડે એટલે તમારે રહેશે, રહેશે ને રહેશે. તો આ પાર્ટ એ, પાર્ટ એ ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત. જો પાર્ટ એ ની અંદર ચાલીસ ટકા ના આવ્યા તો પાર્ટ બી માં તમે કદાચ તમે બસો એ બસો લઈ આવ્યા તો કોઈ કામના નહીં, બરાબર? એટલે પ્રથમ તો એક જ વસ્તુ છે મિત્રો કે ચાલીસ ચાલીસ ટકા બંને પાર્ટની અંદર લાવવા ફરજિયાત છે. એટલે કે સો માંથી અહીંયા ચાલીસ અને અહીંયા બસો ટોટલ બસો, અહીંયા પણ સો, બરાબર સો, તો સો માંથી અહીંયા પણ ચાલીસ તો ફરજિયાત જ લાવવાના છે, બરાબર. હવે આગળ તો પાર્ટ બી અથવા તો પાર્ટ બે, જેની અંદર શું હશે ભાઈ? તો કે બંધારણ અને જાહેર પ્રશાસન, એ કેટલું હશે? પચીસ માર્ક્સનું. ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો પચીસ માર્ક્સ, કરંટ અને જીકે પચીસ માર્ક્સ, પર્યાવરણ વિજ્ઞાન અને ટેકનોલોજી પચીસ માર્ક્સ. આમ કરીને કેટલા માર્ક્સનું તમારું પેપર હશે? તો કે આ જે છે એ સો માર્ક્સ, આ સો માર્ક્સ, બંનેની અંદર ચાલીસ ચાલીસ ટકા લાવવા તમારે ફરજિયાત. બસો માર્ક્સનું પેપર. આજે તમારી વાત થઈ શેની? તો કે પેપર એક. બીજું પેપર મેન્સ તમારું આવશે. આજે છે એ પ્રિલિમ તમારું, હવે મેન્સ, મેન્સ તમે પાસ જે છે એ કરવાનું છે. હજી પ્રિલિમ પાસ કરી પછી તમે ઉપરના સ્ટેપમાં જશો. પ્રિલિમમાંથી સિસ્ટમ સમજજો, બંને પાર્ટની અંદર ચાલીસ ચાલીસ ટકા, ચાલીસ માર્ક્સની હો, ચાલીસ ટકા. અહીંયા ચાલીસ તમે માર્ક્સ ગણો તો ચાલે, કારણ કે ટકા ને બંને એક જ થાય છે, પણ ચાલીસ ટકા લાવવા ફરજિયાત રહેશે. તો આમ કરીને આ તમારે બસો માર્ક્સ ઉપર. હવે સ્ટેપમાં તમે બંનેમાં અમે અહીંયા પાસ થાવ તો તો જશો, તો એની અંદર પેપર બે અથવા તો પેપર બી, એની અંદર પણ બે પાર્ટ છે, અંગ્રેજી અને ગુજરાતી, ગુજરાતી અને અંગ્રેજી. તો આ જે છે એ તમારું લેખિત આવશે. કેવું આવશે? લેખિત આવશે. બંને ગુજરાતી અને અંગ્રેજી બંને લેખિત આવશે, જેમાં તમને કોરી પસ્તી આપશે, એની અંદર તમારે લખવાનું રહેશે. તો નિબંધ, ગુજરાતી નિબંધ કેટલો? ત્રીસ માર્ક્સનો હશે. પછી સંક્ષિપ્તીકરણ એક તૃતીયાંશ ભાગની અંદર એને આપણે ડિવાઈડ કરવાનું, એ દસ માર્ક્સ. ગદ્ય સમીક્ષા દસ માર્ક્સ, અહેવાલ લેખન દસ માર્ક્સ, પત્ર લેખન દસ માર્ક્સ. આમ કરીને સિત્તેર માર્ક્સનું તમારે ગુજરાતીનું લેખિત પેપર રહેશે, બરાબર. ત્યારબાદ અંગ્રેજી, તો સંક્ષિપ્તીકરણ એક તૃતીયાંશ ભાગની અંદર, ગદ્ય સમીક્ષા તમને ફકરો આપ્યો હોય ને એમાંથી જવાબ આપવાનો, ગુજરાતી ઇંગ્લિશ અનુવાદ, ગુજરાતીમાંથી ઇંગ્લિશ તમારે ટ્રાન્સફર કરવાનું છે, how do you do, બરાબર, એ જે કઈ હોય એ તમારે કરવાનું છે. એના માર્ક્સ તમને ત્રીસ રહેશે. આમ ટોટલ માર્ક્સ તમારા કેટલા રહેશે? સો. બસો માર્ક્સ અહીંયા અને સો માર્ક્સ અહીંયા, આ ત્રણસો માર્ક્સ માંથી તમારું મેરિટ બનશે, બરાબર. અહીંયા તમારું બંનેની અંદર સમય ત્રણ ત્રણ કલાકનો છે, યાદ રાખી લેજો. કેટલો સમય છે? ત્રણ કલાક. પેપર આ પેપર એક છે એની અંદર અને પેપર બે, બંનેની અંદર ત્રણ ત્રણ કલાકનો સમય તમને આપવામાં આવશે. તો આ વાત થઈ પીએસઆઈ ડબલ સ્ટાર સાહેબ ફોજદાર માટેની. હવે નીચેનું સ્ટેપ લઈ પીએસઆઈ પછી પોલીસ કોન્સ્ટેબલ, બરાબર. તો પોલીસ કોન્સ્ટેબલ ની અંદર તમે જુઓ મિત્રો, તો તમને ક્યારે એક્ઝામ આવી શકે એ કહી દીધું. એની પેપર સ્ટાઇલ જોઈએ તો જો પચીસ માર્ક્સ અહીંયા હતા શેમાં? તો બે હજાર બાવીસમાં જ્યારે આપણે શારીરિક કસોટી લેવાની આ બે હજાર બાવીસમાં, ત્યારે પચીસ માર્ક્સ શારીરિક ગ્રાઉન્ડના હતા. સો સારા દોડવીર હોય તો પચીસ મળે, પછી નીચે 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 આવતા જાય તો આ પચીસ માર્ક્સમાંથી ડિવાઈડ થતા હતા અને સો માર્ક્સ એમસીક્યુ ટાઈપ હતા બે હજાર બાવીસ અને તે પહેલાની એક્ઝામમાં. પણ હવે તમે જુઓ તો આખી પરીક્ષાની પદ્ધતિ બદલાઈ ગઈ છે. પરીક્ષાની પદ્ધતિ અહીંયા પણ પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર ડિવાઈડ કરી દીધા છે, બરાબર? તો આ તમારો પહેલો છે એ પાર્ટ એ અથવા તો પાર્ટ એક છે, જેની અંદર તમને શું પૂછાશે? ત્રીસ ગણિત, એટલે કે ત્રીસ માર્ક્સનું ગણિત, ત્રીસ માર્ક્સનું રીઝનિંગ, ત્રીસ વીસ સોરી ત્રીસ નહીં પણ વીસ ગદ્ય સમીક્ષા, એમ કરીને એસી માર્ક્સનું તમારે પાર્ટ એ હશે. આની અંદર પણ પાર્ટ એ અને બી, પાર્ટ એક અને બે બંનેની અંદર ચાલીસ ટકા, ચાલીસ માર્ક્સ નહીં હો બેટા, ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે બંને પાર્ટની અંદર. એટલે આના ચાલીસ ટકા તમે ગણો તો આના ચાલીસ ટકા એસી ના ચાલીસ ટકા, સો એ તમારે ચાલીસ માર્ક્સ લાવવાના, તો એસી એ કેટલા લાવવાના ડિવાઈડ કરી દેજો. પછી પાર્ટ બી તમે ગણો તો એની અંદર બંધારણ ત્રીસ માર્ક્સનું, ચાલીસ માર્ક્સનું કરંટ અફેર્સ અને વિજ્ઞાન ટેકનોલોજી, પચાસ માર્ક્સનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત તથા ભારતની ભૂગોળ, આમ કરીને આ જે પાર્ટ છે એ તમારે એકસો ને વીસ માર્ક્સનું, ટોટલ મિલા કે બસો માર્ક્સ, બંને ગણો એટલે બસો માર્ક્સ. તો બંને પાર્ટની અંદર ચાલીસ ચાલીસ માર્ક્સ લાવવાના, બસો માર્ક્સનું ટોટલ તમારું પેપર આવશે. એની અંદર તમને ત્રણ કલાકનો સમય આપશે. કેટલો આપશે સમય? ત્રણ કલાકનો આપશે. અને આ રીતે તમારે અહીંયા જે પાસ થવાનું માત્ર ને માત્ર લેખિત પરીક્ષામાં છે, જેમાં બંનેમાં ચાલીસ ચાલીસ ટકા ફરજિયાત. ઈસ પણ તમારે પાસ થવા માટે, મેરિટમાં આવવા માટે તમારે સારા માર્ક્સ બંને પાર્ટની અંદર લાવવા પડશે, બરાબર? તો આ છે એ તમારે આ રીતે માત્ર ને માત્ર હવે બસો માર્ક્સમાં લડવાનું છે. પોલીસ કોન્સ્ટેબલમાં કેટલા માર્ક્સમાં લડવાનું છે? બસો માર્ક્સમાં, કારણ કે અહીંયા માર્કિંગ તમને શારીરિક કસોટીના આપ્યા નથી, બરાબર? એના જ જેમ પીએસઆઈમાં તો કે પચાસ જે છે એ શારીરિક કસોટીના દોડના આપ્યા નથી, તો એમને કેટલામાં લડવાનું છે? તો એમને ત્રણસો માર્ક્સની અંદર લડવાનું રહેશે. તો આ રીતે કંઈક મિત્રો તમારી લેખિત પરીક્ષા જે છે એ આવી શકે છે. તમારો અભ્યાસક્રમ આ રીતનો છે, ટોટલી તમને માહિતી આપી છે અને હવે તમારે લેખિત પરીક્ષાની તૈયારીમાં લાગી જવાનું છે, બરાબર?
તો જે વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, શારીરિક કસોટી પૂરી કરીને આવી ગયા છે, પાસ થઈ ગયા છે, લેખિત પરીક્ષાની અંદર પૂરેપૂરું ધ્યાન આપે. અને જે વિદ્યાર્થી લેખિત પરીક્ષા પાસ કરવા માંગતા હોય, બરાબર, એને અત્યારે ખાસ ધ્યાન આપવું પડશે, આપવું પડશે ને આપવું પડશે. અને જે વિદ્યાર્થીઓને શારીરિક કસોટી જે છે એ પતી જાય, આવે અને એને વિશ્વાસ છે કે હું પાસ થઈ જઈશ, એટલે એને અત્યારથી જ લાગી જવાય અને પાસ થઈ જાય એટલે એમને એની તૈયારી બમણી કરી દેવાય, બરાબર. તો બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, અહીં સુધી રાખીએ છીએ. હવે આવા જ આગળના લેક્ચર સાથે મળીશું.